નામ ડાયબીન.
તમે જે વાત કરો સાચી વાત, ખેડૂતોના મરદ છે અત્યારે.
તો અમે કેમ ભાઈ ખોટી વાત કરે એમ લાગે તો આ તો કોણ?
સાચી વાત, સાચી વાત.
હા
રાયડું ખતમ, એરડા ખતમ, ઈયળો એટલી પડી.
હા, ચાલો અત્યારે બાજરી ખાઈ ગયા. અત્યારે આછામાં ખેતરમાં ને રોગું આવે છે, મગજ ઉઠી જાય એવું થાય મારો તો. ચાર થેલી વાવી બધી બાતલ છે, એડા બગડી ગયા. રાડી રાડ બાઈ છે ખેતરમાં વાંટે ઉભો રહેણો નથી આવતો.
સરકાર કોઈ લાભ નહીં આપતી?
હા, મને તો કઈ ભાઈ મળી નથી. વધાપરની શું દેવની શેમમાં ક્ષેત્ર આવ્યો છે. મેં તો આજ સુધી આવડે છે મારી સામે ચાર ને વીસ વર્ષ આવે, મને તો કઈ લાભ આવ્યો નથી. મેં તો
વિધવા સહાય નહીં હાલતા?
એ હવે આ દરબાર આવે છે એક મહિના બે મહિના ભરાણી આવે તો આજ સહી કરવા જતા તો બારસો રૂપિયા નતા ઉપાડવા દેતા. બહાર ઉપાડો, હજાર રૂપિયા બેલેન્સ લાવો, બેલેન્સ હતો તો લેવા બારસો રૂપિયા આવો તો જ નહીં ને.
તો કેટલું હેરાન થવાનું હોય તમને?
ઘણો એ
શું આવ્યું ખેતરમાં?
ખેતરમાં ભાઈ એડા વાયા હતા, બગડી ગયા, માછી ખાઈ ગઈ, મેલું મેલા ખાઈ ગયા. અત્યારે તો આમ ઉભો રહેણો નહીં થશે. હે,
આજે તમને બારસો રૂપિયા મળે વિધવા સહાય, એ ચારથી મળે?
હા, હમણાં છે. આજ મારે છ મહિના છે છે.
છ મહિને મળે.
હા, નકા ભાઈ મને કાંઈ બધા પ્રમાણ નથી, અંધારે બેઠી.
કેટલા દીકરા મળે?
એક જ
કેટલી ઉંમર છે દીકરાની?
દીકરો વીસ વર્ષનો, હવે કેવો હશે વીસ વર્ષનો નહીં છે પણ વીસ વર્ષ ગણા કરીએ.
લગ્ન કરી નહીં કરી? લાઇટ નથી, અંધારે કેમ બેઠા?
લાઇટ ત્યાં કોઈનો કૂવો ઢુકડો આવ્યો નથી, મારી એટલી છે નહીં લાઇટ લેવાની.
એટલે આમ ગામમાં રહો છો તમે?
ના, અમે ખેતરમાં.
ખેતરમાં લાઇટ નથી એમ?
ના, અમારે નથી કરી.
માંગણી કરી હતી લાઇટની?
ના, નથી કરી. કઈ એકલા ભાઈ સાહેબ થાય ને અમારથી કાંઈ લાઇટ માંથી એટલું પૂરું પૂરું એક સીઝન ના પડે.
હવે ચૂંટણી આવી, સરકારને કોણ લાઇટ આલે?
દેશે તો નહીં સારું ભાઈ, ને કાં ત્યાં તો જરાક આ દીવલું કરીને બે. હા
એ નહીં માગવી પડે આપણે, માગો તો હાલે ને.
હા,
રેખાબેન ને જ્ઞાનીબેન બે આવે છે, ગમે એને પાસે માગો.
કે જાઓ.
જ્ઞાનીબેનને કીધું હતું
ના, નથી કીધું બેનને કાઢી.
કેવું પડે ને. પેલા ખાતામાં પૈસા આવે બે હજાર ખેડૂત?
હા, એ આવે. હા, એ આવે. હવે માંથી કઈ પાકો થાય તો ખોટો તો ના બોલે.
ના, ખોટું ના બોલવાનું. બે હજાર રૂપિયા આવે ખાતામાં?
હા, બે આવે. હા, ખોટો
એ તમારા ખાતામાં આવે છોકરાના?
મારા ખાતા વિધવા બાઈ છે, મારા ખાતામાં આવે.